મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા આશ્રમમાં શિયાળાની શરૂઆત સાથે જ શિયાળુ રમતોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવનું ઉદ્ઘાટન શાળા શિક્ષણ સમિતિના સભ્ય અજીતસિંહ સુરમાના હસ્તે કરાયું, જેમણે પોતાના પ્રવચનમાં જણાવ્યું કે વિદ્યાર્થીઓએ મોબાઈલ છોડીને મેદાનમાં સમય વિતાવવો જોઈએ. આ પ્રસંગે ગુરુકુલના કેમ્પસ ડાયરેક્ટર ડૉક્ટર ચંદ્રગુપ્તજી અને સહ કેમ્પસ ડાયરેક્ટર શ્રી સુરેશભાઈ રન્નાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ઉત્સવના પ્રથમ દિવસે કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. સો વર્ષથી ગુરુકુલ સુપા આશ્રમ પ્રાચીન સંસ્કૃતિ અને આધુનિક શિક્ષણનો સમન્વય છે અને આજના સમયમાં પણ પ્રાચીન પરંપરાને જાળવતા આધુનિક અભિગમ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અનોખું માળખું ઊભું કરે છે. નવસારી જિલ્લાના ગણદેવીમાં રહેતા યુવાને પોતાના શેઠે રાખવા માટે આપેલા પૈસા તેમજ બહેનના ઘરેણાની ચોરી કરી હતી. શેઠના પૈસા ઘરે મૂક્યા હતા, જેથી ચોરી થઈ ગયા એવું બહાનું બતાવવા માટે ભેગા બહેનના ઘરેણાની પણ ઉઠાંતરી કરી હતી. પોતાના લગ્ન આવતા હોય, ઘરનું સમારકામ કરવાનું હોય, જેથી આ રોકડા રૂપિયાની ચોરી કરવાનો પ્લાન બનાવ્યો હતો. તે પોતાની બહેનના ઘરમાં જ રહેતો હતો, જેથી ઘરમાં મૂકેલા રોકડા ભેગા બહેનના દાગીના કોઈ ચોર ઈસમ ચોરી કરી ગયો હોય એવું બહાનું બતાવી શકાય તે માટે પ્લાન બનાવી તે મુજબ તેણે રોકડા રૂપિયા બે લાખ નેવ્યાસી હજાર તેમજ સત્તાવન હજાર સોની કિંમતના દાગીના મળી કુલ ત્રણ લાખ છાસઠ હજાર સો રૂપિયાની ચોરી કરી હતી.